તેર જુલાઈ બે હજાર પચીસથી શનિદેવ થશે વક્રી. આ ત્રણ રાશિના નસીબ ખુલશે, બેંક બેલેન્સમાં થશે વધારો. નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, નિયમિત જ્યોતિષીય માર્ગદર્શનના વીડિયો જોવા માટે આપ અમારી ચેનલમાં નવા હો અથવા હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લો. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. જ્યોતિષીય માર્ગદર્શન માટે આપ અમારો સંપર્ક અવશ્યથી કરી શકો છો. મિત્રો, વૈદિક જ્યોતિષ શાસ્ત્રમાં શનિને ક્રૂર ગ્રહ માનવામાં આવે છે. ઉપરાંત શનિદેવને કર્મ પ્રધાન અને ન્યાયના દેવ પણ કહેવામાં આવે છે, કારણ કે તેઓ વ્યક્તિને તેના કર્મ મુજબ ફળ આપે છે. શનિને શિસ્ત, વ્યવહારિકતા, રચના, કાયદો અને સામાજિક ન્યાયના સંકેત પણ માનવામાં આવે છે. તો આવી સ્થિતિમાં ન્યાયાધીશ શનિની સ્થિતિમાં સહેજ પણ ફેરફાર તે દરેક રાશિના લોકોના જીવન ઉપર ઊંડી અસર કરે છે. શનિને લગભગ ત્રીસ વર્ષ પછી મીન રાશિમાં પ્રવેશ કર્યો છે અને વર્ષ બે હજાર સત્યાવીસ સુધી આ રાશિમાં રહેશે. આ સમય દરમિયાન તેમની સ્થિતિમાં ફેરફારની અસર પણ દુનિયા પર જોવા મળશે. શનિદેવ તેર જુલાઈ બે હજાર પચીસના રોજ સવારે નવ કલાક અને છત્રીસ મિનિટે મીન રાશિમાં વક્રી થશે. તો આવી સ્થિતિમાં કેટલીક રાશિઓને ફાયદો થશે, જ્યારે અમુક રાશિના જાતકોએ સાવચેત રહેવાની જરૂર છે. તો આવો જાણીએ કઈ રાશિઓને મળી શકે છે મોટા લાભ. શનિ ગ્રહ લગભગ એકસો આડત્રીસ દિવસ સુધી વક્રી અવસ્થામાં રહેશે અને અઠ્યાવીસ નવેમ્બરે ફરીથી માર્ગી થઈ જશે. શનિદેવની વક્રી ચાલ ઘણી રાશિઓ માટે ફાયદાકારક છે, તો અમુક રાશિના જાતકોના જીવનમાં મુશ્કેલીઓ પણ વધી શકે છે. તો આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું એ ભાગ્યશાળી રાશિઓ વિશે. તો આવો શરૂ કરીએ. સર્વપ્રથમ ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે પ, ઠ, હણ, કન્યા રાશિ. કન્યા રાશિમાં શનિ સાતમા ભાવમાં વક્રી થશે. તો આવી સ્થિતિમાં કન્યા રાશિના જાતકોને ઘણો લાભ મળી શકે છે. નોકરીની ઘણી તકો મળી શકે છે. આ સાથે જ બિઝનેસમાં ઘણો ફાયદો થવાની સાથે સાથે ધનમાં પણ વધારો થઈ શકે છે. ભાગીદારીમાં કરેલા ધંધામાં લાભ મળી શકે છે. નોકરિયાત લોકોની વાત કરીએ તો તેમને પોતાની મહેનતનું ફળ મળી શકે છે. નવી નોકરી શોધી રહેલા જાતકોને સફળતા મળી શકે છે. આ સાથે જ લવ લાઈફ પણ સારી રીતે ચાલશે. કેટલાક જાતકો તેમના રિલેશનને લગ્નમાં રૂપાંતરિત કરી શકે છે. શિક્ષણ ક્ષેત્રે પણ લાભ મળી શકે છે. સ્થાવર મિલકત અને સંપત્તિ દ્વારા પણ તમને લાભ મળી શકે છે. આ સિવાય તમે નવું વાહન ખરીદી શકો છો અથવા નવું મકાન બનાવી શકો છો. ધૈર્ય, શિસ્ત, પ્રતિબદ્ધતાથી કરેલા કાર્યોમાં ઘણી સફળતા પ્રાપ્ત કરી શકો છો.
હવેની ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે ખ અને જ, મકર રાશિ. શનિ ગ્રહની વક્રી ચાલ એ મકર રાશિના જાતકો માટે અનુકૂળ સાબિત થઈ શકે છે. મકર રાશિના ત્રીજા ભાવમાં શનિ વક્રી દિશામાં ગતિ કરશે તો આવી સ્થિતિમાં મકર રાશિના જાતકોને ધીમે ધીમે નસીબનો સાથ મળી શકે છે. નોકરીની નવી તકો મળી શકે છે. આ રાશિને પણ સાડા સાતીની પનોતીમાંથી મુક્તિ મળી ચૂકી છે. આવી સ્થિતિમાં સંચાર, કુશળતા, હિંમત, નેટવર્કના ક્ષેત્રમાં કામ કરતા લોકોને ઘણો લાભ મળી શકે છે. તમારી વાણીનો પ્રભાવ અપાર રહેશે, વધતો જણાશે. સંદેશા વ્યવહારની કુશળતામાં પણ વધારો થવાથી તમે ઘણા ક્ષેત્રોમાં સફળતા પ્રાપ્ત કરી શકો છો. નાના ભાઈ બહેન અને નજીકના મિત્રોનો સંપૂર્ણ સહયોગ મળી શકે છે. આ સાથે જ તમે અમુક પ્રવાસ કરી અને ઘણો નફો મેળવી શકો છો. શનિ ત્રીજા ભાવમાં વિરાજમાન થઈ ત્રીજા ભાવમાંથી તમારા પાંચમા ભાવ ઉપર દ્રષ્ટિ કરશે તો આવી સ્થિતિમાં સંબંધોમાં સમસ્યાઓ ઓછી થઈ શકે છે. અંતિમ ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે દ, ચ, ઝ, થ, મીન રાશિ. મીન રાશિના જાતકો માટે શનિદેવની વક્રી ચાલ લાભદાયક રહેશે. મીન રાશિના પ્રથમ સ્થાનમાં શનિ વક્રી થશે તો આવી સ્થિતિમાં મીન રાશિના જાતકોના જીવનમાં અનુકૂળ અસરો જોવા મળી શકે છે. તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. તમારી ફિટનેસનું ધ્યાન રાખવાથી તમે જાતે જ ઉર્જાવાન મહેસૂસ કરશો. આ સાથે તમે આત્મચિંતન કરતા પણ થઈ જશો. તમે સામાજિક જીવનમાં વધુ સક્રિય રહી શકો છો. આવી સ્થિતિમાં તમે લોકોના સંપર્કમાં આવી શકો છો. આર્થિક સ્થિતિ પણ સારી રહેવાની છે. વિદેશમાં નોકરી અથવા વ્યવસાય કરતા જાતકોને ઘણો લાભ મળી શકે છે. તમે તમારા જીવન સાથી સાથે સારો સમય પસાર કરી શકો છો. કરિયરમાં પણ ઘણી સફળતા મળવાની સંભાવના છે. ધૈર્યથી કરેલા કામમાં સફળતા તમને મળી શકે છે. તો કન્યા, મકર તથા મીન રાશિના જાતકો, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર તેર જુલાઈથી લગભગ એકસો આડત્રીસ દિવસ સુધી શનિદેવ વક્રી અવસ્થામાં તમારી રાશિ પર કંઈક આવા લાભાલાભની સ્થિતિઓનું નિર્માણ કરી શકે છે. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, તમારા મંતવ્ય કોમેન્ટ કરી અને જણાવજો. આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો. આપ અમારી ચેનલમાં નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.